હાલો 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 જલ્દી.
કલેક્ટર સમક્ષ માંગ કરવામાં.
સારી રીતે મળતું નથી, એક એની પ્રોસેસ હોય છે. પરંતુ આપશ્રીના માધ્યમથી રાજ્ય સરકાર અને ગૃહ મંત્રાલય સુધી મેસેજ પહોંચે કે મોરબીમાં બોડો સમાજ છે, પાટીદાર સમાજ, 60,000 પરિવાર છે આ જિલ્લામાં. આપ જેના રાજા કહી શકાય અથવા તો મુખ્ય અધિકારી છો. પરિસ્થિતિ એવી છે સાહેબ, આ શર્મા આબરૂ હાચવવી બધું વેચાઈ જાય પણ આબરૂ ન જ આવી, આ પ્રકારની માનસિકતા સમાજની છે. અને એવા લોકોને વ્યાજખોરો, ગુંડા અને એવા બધા લોકો ટાર્ગેટ કરે કે જેને જમીન વેચવી હોય, પાર્ટનરશીપ છૂટી થઈ હોય અથવા તો મિલકત સારી હોય, એના દીકરાને એમ કેમ રીતે ફસાવે. સાહેબ, અહીં બારે છે 4-5 છોકરા, તમે કહેશો તો હું વ્યક્તિગત ફરીથી પણ તમને મળાવી શકીશ કે રાત્રે બોલાવે કે આવ ચા પીવા, અને એ ચા પીવા જાય કેટલી ઉપર, અને બીજે દિવસ સવારે ફોન કરે કે રાતે 10 લાખ લઈ ગયોનું શું છે, આપ તારા પિતાને. એવા નિવૃત્ત શિક્ષકે 10 લાખ રૂપિયા બીજે ત્રીજે દી ચૂકવેલા છે. હમણાં.